નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સગીરા પર દુષ્કર્મ આચરનારા આરોપીને 20 વર્ષની સજા, ભોગ બનનારને 4 લાખનું વળતર ચૂકવવા આદેશ. ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવ્યા હતા. કોરોના કાળમાં ઓનલાઈન અભ્યાસ કરતી સગીરાને ઇન્સ્ટાગ્રામ મારફત પ્રેમજાળમાં ફસાવી ભગાડી વડોદરા અને સુરત લઈ જઈ દુષ્કર્મ આચરવાના ગુનામાં આરોપીને કોર્ટે પોક્સોના ગુનામાં તકસીરવાર ઠરાવી 20 વર્ષની કેદ અને દંડનો હુકમ કર્યો છે. રાજકોટમાં કોરોના કાળમાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીની સગીર વય 16 વર્ષની પુત્રી મોબાઈલ ફોન ઉપર ઓનલાઈન અભ્યાસ કરતી હતી, ત્યારે તે મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનનો ઉપયોગ કરતી હતી. દરમિયાન ઘનશ્યામ હરદાસભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 21એ ઇન્સ્ટાગ્રામ મારફત ભોગ બનનાર સગીરા સાથે પરિચય કેળવી પોતાની પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી અને ઘરેથી ભગાડી જઈ સુરત તથા વડોદરા લઈ ગયો હતો, જ્યાં આરોપીએ સગીરા સાથે લગ્ન કરવાનું બહાનું બનાવી લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. દરમિયાન પરિવારના સભ્યોએ તેની શોધખોળ કરતાં બંને મળી આવ્યા હતા, જેમાં ભોગ બનનાર સગીરાએ તેની સાથે બનેલ બનાવની હકીકત માતા પિતાને જણાવતા તેના પિતાએ આરોપી વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને પોક્સો એક્ટ હેઠળના ગુનામાં પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. આ કેસ પોક્સો કોર્ટમાં ચાલવા ઉપર આવતા સરકાર પક્ષે 20થી વધુ દસ્તાવેજી પુરાવાઓ તથા ભોગ બનનાર ફરિયાદી, ડૉક્ટર અને તપાસનીશ અધિકારી સહિત 8 જેટલા સાહેદોની જુબાનીઓ લેવામાં આવી હતી, જેમાં તમામ સાહેદો અને દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈ સરકારી વકીલની દલીલને ધ્યાને લઈ જોઈન્ટ ડિસ્ટ્રિક્ટ સ્પેશિયલ પોક્સો જજ ટી.એસ. બ્રહ્મભટ્ટે આરોપી ઘનશ્યામ હરદાસ રાઠોડને પોક્સોના ગુનામાં તકસીરવાર ઠરાવી 20 વર્ષ સખ્ત કેદની સજા અને રૂપિયા 30,000નો દંડ તેમજ ભોગ બનનારને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.